અયોધ્યામાં હિન્દુઓના આસ્થાના સ્થાન Ram mandir નિર્માણમાં સંઘર્ષના 500 વર્ષના ઇતિહાસને દર્શાવતી સબકે રામ સિરીઝમાં આજે 51મા એપિસોડમાં આપણે જોઈશું તો લાલકૃષ્ણ અડવાણીની ધરપકડ બાદ 30 ઓક્ટોબર 1990થી 2 નવેમ્બર 1990 વચ્ચે લાખો કાર સેવકો અયોધ્યા પહોંચ્યા હતા, જે બાદ કેટલાક કાર સેવકોએ રામ જન્મભૂમિ પર ભગવો ધ્વજ પણ ફરકાવ્યો હતો. તે સમયે રાજ્યમાં મુલાયમસિંહ યાદવની સરકાર હતી. મુલાયમસિંહ સરકારે કાર સેવકોને રોકવા માટે ગોળીબારનો આદેશ આપ્યો, જેમાં 40 કાર સેવકો સત્તાવાર રીતે શહીદ થયા. આ ઘટનામાં અયોધ્યાના વાસુદેવ ગુપ્તા, રાજેન્દ્ર ધારકર, રમેશ પાંડે અને કલકત્તાના બંને કોઠારી ભાઈઓ સહિત અનેક કાર સેવકોનું બલિદાન આપવામાં આવ્યું હતું. કાર સેવક રાજેન્દ્ર ધારકર માત્ર 16 વર્ષના હતા જ્યારે તેમણે રામ જન્મભૂમિ માટે પોતાનું બલિદાન આપ્યું હતું. જ્યારે કોઠારી ભાઈઓમાંથી રામ કોઠારી 22 વર્ષના અને શરદ કોઠારી માત્ર 20 વર્ષના હતા. આજે રામલલ્લાના ભવ્ય રામ મંદિરમાં બિરાજમાન છે, પરંતુ આ દિવસ માટે ઘણા સનાતનીઓએ પોતાના જીવનનું બલિદાન આપ્યું છે. વધુ જાણીશું આગળના એપિસોડમાં.